નમસ્કાર મિત્રો. મિત્રો, આજકાલ સોશિયલ મીડિયામાં વિસાવદર ખૂબ જ ચાલી રહ્યું છે. તેનું કારણ પણ છે કે વિસાવદરમાં ચૂંટણી છે, પણ આ વિસાવદર આટલું મહત્વનું છે તો શું આ મહત્વની ચૂંટણીમાં મોટા મોટા નેતાઓ ભાંગરો વાટી શકે? મોટી ચૂંટણીમાં શું મોટા મોટા નેતાઓ કાચું કાપી શકે? આ સવાલ થઈ રહ્યો છે, કારણ કે સોશિયલ મીડિયામાં કંઈ અલગ જ વાત ચાલી રહી છે. જેમ વિડીયો જોતા જશો તેમ તમને ખબર પડતી જશે. આમ તો થંબનેલ વાંચી હશે એટલે ખબર હશે. આપ આ ફોટો જોઈ રહ્યા છો. આ ફોટો છે તારીખ બેનો, બે જૂનનો, વિસાવદરનો, કે જ્યાં કિરીટ પટેલ ઉમેદવારી પત્ર ભરવા ગયા હતા. જયેશ રાદડિયા છે, રાજેશ ચુડાસમા છે, ભૂપત ભાયાણી છે કે જેઓ વંડી ટપી ભાજપમાં આવ્યા પરંતુ ટિકિટ ના મળી, ટિકિટ મળી કિરીટભાઈ પટેલને. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે. લોકોને મળી રહ્યા છે, લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. આ ફોટો પણ તમે જુઓ, આ ફોટો પણ એ જ છે કે યાત્રા નીકળી, નામાંકન પત્ર ભરવા માટે એક શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું. અલગ અલગ નેતાઓ તમે જોઈ રહ્યા છો જેમની વાત કરીએ. પણ હવે આગળ વધીએ, જે વિવાદની શરૂઆત થાય છે તે વિશે હું વાત કરું. આ આ ફોટો અને આ નામ સાથે સોશિયલ મીડિયામાં લખાણ લખવામાં આવી રહ્યું છે. લોકો સવાલ કરી રહ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે આ ગાડી છે એ સરકારી ગાડી છે અને આ ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ છે. તમે જોઈ શકો છો મુખ્યમંત્રી છે, કિરીટ પટેલ છે, રાદડિયા છે, જયેશ રાદડિયા, રાજેશ ચુડાસમા છે. આગળ વધીએ, બીજો કયો ફોટો? આ વધુ એક ફોટો વાયરલ છે જે અહીં લખ્યું છે ગીર નેશનલ વાઇલ્ડ લાઈફ, આટલું બતાવી રહ્યું છે. આ બીજો ફોટો છે. આગળ વધીએ, આ ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ છે. ગોહિલ કમલેશ કરીને, જ્યારે અમે સોશિયલ મીડિયા જોઈ રહ્યા હતા ત્યારે ગોહિલ કમલેશ કરીને લખે છે આ ફોટોમાં કે વિસાવદર ચૂંટણીમાં ભાજપના ઉમેદવારની નામાંકન રેલીમાં ઉપયોગ થયેલ જીજે અગિયાર વીવી છેતાલીસ તેર બોલેરો પર ધ્યાનથી વાંચો. ઉપર લખ્યું છે Gir National Park and Wild Life Security, ચોખ્ખું વચાય છે. એટલે કાં તો ગાડી નેશનલ પાર્કની નથી તો માલિક વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ આ લખાણ બદલ, અને જો નેશનલ પાર્કની જ છે તો આ ભાજપના ઉમેદવાર અને મુખ્યમંત્રી વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ આચાર સંહિતામાં સરકારી સંપત્તિનો ઉપયોગ કરવા બદલ. આટલું નથી, હજી આપણે આગળ વધીએ. એ ગોહિલ કમલેશે વધુ એક પોસ્ટ પણ કરી હતી કે લખ્યું છે ગુજરાતની ગરીબ જનતા હેલ્મેટ પીયુસીને વીમાના દંડ ભરી ભરીને વાંકા કરી દીધા, આ ભાજપના નેતાઓને જલસા, તમારું શું કહેવાનું છે બાપુ? આ પ્રકારનું તેમણે લખ્યું છે, તમે વાંચી શકો છો. આપણે આગળ વધીએ, હજુ શું શું છે આમાં. બ્રિજેશ ફળદુ કરીને છે, તેઓ લખે છે કે વિસાવદર ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર નામાંકન રેલીમાં આ એ જ પ્રકારનું લખ્યું છે જે આપણે આગળ વાંચ્યું, એ જ શબ્દો છે, એ જ પ્રકારનું લખાણ છે, ફોટા પણ આપણને એ જ જોવા મળે છે. વધુ આપણે આગળ વધીએ.
પંકજ રાણસરિયા છે જે લખે છે કે વિસાવદર ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર નામાંકન રેલીમાં ઉપયોગ થયેલ ગાડી આયા સુધીનું એ સેમ જ લખવામાં આવ્યું છે. પીયુસી વાળું પણ જે આપણે આગળ વાંચ્યું એ છે કે ઉપરથી ઉપયોગ કરાયેલ મહિન્દ્રા નિયો જીપનો વીમો અને પીયુસી ઓનલાઈન એક્સપાયર બતાવે છે, તો મુખ્યમંત્રીને બેસાડ્યા પહેલા પોલીસ કોઈપણ જાતનું સિક્યોરિટી ચેક કરે છે કે નહીં? રેલીના વિડીયો ફૂટેજ સોશિયલ મીડિયા પર ઉપલબ્ધ છે. આ વાહનના મુખ્યમંત્રીને બેસાડવા પહેલા કોઈ પણ જાતની ખરાઈ કરાઈ છે કે નહીં તેનો ખુલાસો કરવા વિનંતી. આ પણ તેમણે લખ્યું છે. આ ફોટો પણ છે સાથે. આગળ વધીએ. આ લખવામાં આવ્યું છે ને વાત એ છે કે આ ફોટો જે છે કિરીટ પટેલે પણ પોસ્ટ કર્યો હતો. તેમાં પણ તમે જે શરૂઆતમાં સૌથી પહેલા મેં તમને ફોટો બતાવ્યો હતો એકસો સોળ નંબર, એ અહીં ફોટો એમણે જ મૂકેલો છે. કિરીટ પટેલે એકસો સોળ નંબર આગળ બતાવી પણ છે. અને વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતે પણ આ ફોટો મૂકેલો છે. એમાં આ જે ફોટો છે એમાં અહીં જો ગીર તો લખેલું તમે બધા જોયું જ છે, પણ સિંહ પણ દોરેલો છે, એ આપણને સ્પષ્ટ જોવા મળે છે. વધુ આપને બતાવું ઝૂમ કરીને જુઓ તમે, આ ભારતીય જનતા પાર્ટીએ ફોટો મૂક્યો ને આ અહીં તમે જુઓ સિંહ છે, નહીં ગીર લખેલું છે. બીજા જે વિડીયો છે સોશિયલ મીડિયામાં એ તમામ વિડીયો અત્યારે જોવા મળી રહેલા નથી કે જેમાં પોતે સાઈડનો વિડીયો જે છે જેમાં ગીર લખેલું હોય, વાઇલ્ડ લાઈફ સિક્યોરિટી લખેલું હોય, જે આ ફોટો છે. આ વિડીયો અત્યારના સોશિયલ મીડિયામાં ઘણું ચેક કર્યું પરંતુ માલુમ પડતા નથી, બહાર આવતા નથી. પણ વાત એ છે કે ગીર પણ લખેલું છે, સાવજ પણ દોરેલો છે અને કહી રહ્યા છે લોકો આ એ જ ગાડી છે. સવાલ એ થઈ રહ્યો છે કે આટલી મોટી ચૂંટણીમાં આટલો મોટો ભાંગરો કઈ રીતે વાટી શકે? એ પછી સિક્યોરિટી ગાર્ડ હોય, નેતાઓ હોય, મને નથી સમજાતું. તેને લઈને આવનાર સમયમાં અમે વિડીયો પણ ગોતીશું, એ પણ આપની સુધી લાવવાનો પ્રયત્ન કરીશું. પણ વાત એ જ છે કે આજે સામાન્ય લોકો સવાલ કરી રહ્યા છે, એ પછી કોઈ નેતાના સમર્થકો હોય તો પણ ભલે ને એક સામાન્ય નાગરિક હોય તો પણ ભલે, સવાલ એ કરી રહ્યા છે કે મુખ્યમંત્રી આટલી ભૂલ કઈ રીતે કરી શકે? સામાન્ય વ્યક્તિએ કર્યું હોત તો શું થાત? અને સરકારી વાહનનો ચૂંટણીમાં ઉપયોગ કેમ? આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. હાલ આ વાયરલ વિડીયોને લઈ, વાયરલ ફોટોને લઈને અને આ માહિતીને લઈને અમે જ્યારે ચેક કર્યું ત્યારે બે વસ્તુ સામે આવી છે, બાકી વસ્તુ સામે નથી આવી. એ અમે પણ તપાસ કરીશું, પુષ્ટિ કરીશું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક શેર કરજો. ધન્યવાદ.